હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાનું સ્વાગત છે. તો આપણે છે ને આજ ડંગળીનું બધું કામ પૂરું કાલે થઈ ગયું. બપોરે ડંગળી ખડકે લીધી, એટલી ઉતી એટલી ખડકવાની, મગોટો ખડકે લીધું આપણે. તો હાલો દેખાડા એમ આપણે નેવી થોડાક થયા. હા, કે કેટલું આપણે મગોટું ખડક્યું એટલે બહાર સુધી એટલું તો એ ખાલી છે ઉપર, એટલું છે. બે એક ઝાકડા આ નાખ્યું, એક ઝાકડો આગળ ફરિયામાં રાખ્યું નાના, ઉનાળા સુધી ખવડાવવા થાય આપણે. થોડુંક છે એક ઝાકડો એ આ સુમાહામાં ખવડાવવાનું સ્ટોર કર્યો, સ્ટોક કર્યો. હજી તો આમાં કંઈક ભર્યું, જવાર લીધું કે ખારીયું સણાનું એવું કંઈક કર્યું. આપણે એને ઘોડીની જોગાણમાં થોડાક સણા આપીએ. સવારનું જોગાણ છે, 8 વાગ્યા. પલારેલ સણા હે, હજી થોડાક પલાર નાખવાના, હવારે દે દેવાના. પછી બાજરો છે પલારેલ, હજી પલાળવાનો, હવે દે દેવાનો. સણા બાજરો નાખી લીધા તગારામાં, એ ગર થોડો લેવાનો. એટલો ગર લીધો આપણે. એ થોડીક ખારી કારીગીરી મેલી હો. એટલી કારીગીરી છે. એ બધું મિક્સ કરે ને મેલે દઈએ.
જોગાણ આપણે ઘોડીને મેલી દીધું. વીરે ખાવા પુગાઈ ગયો જોગાણ. ઘોડી ભેગો ખાય. વીર. આકોર વાછડીને ખડેલીયું ખાય, મગોટું નાખ્યું બધાને. ભીંને આકોર ગાય. આપણી ઝાકડો કંઈક આ ખડીકો મગોટાનો એક ઝાકડા જેટલું. હરખું ને હરખું. આથી આણી નાખવું ઢુકડું, ઓલા ઢોરને આપણે નાખવું ઢારિયા વાળાને એની ઢુકડું. આ રાખી દીધું. આપણે ગદપમાં પાણી હાલે, બે એક વાઢિયાનો ને ગદપનો ક્યારો પીએ ગયો. આમાં જાય ત્રીજા ક્યારામાં. હવે પાછો વાઢે ગયો. બે વાઢીએ. આ કરો ફૂલ બહુ સારા હે. બે એક ધોરું ગુલાબ હે, બીજા તા કંઈક હે ઈ હે. ના, રાતું ગુલાબ હતું પણ ફૂલ ના અટાણે. હા, એક ફૂલ હે ધોરું ફૂલ ઝાડ. આપણે ડુંગળીનો ક્યારો કર્યો, રોપ સોંપ્યો ડુંગળી ખાવા હાટું. એ ક્યારો હે. આ કંઈક આપણે આવી દંગડી ગોઠવી, કંઈક આમ ભંગાર જ છે ને કંઈક સારો દંગડી છે, સારી દંગડી. અને હરી હરી છે. બીજા આ ગોઠવે. થપ્પો મારી દીધો. આ એક જવાની જાગી રાખી, મોટર ચાલુ બંધ કરવા. આપણો બેઠો ને ઘોડીને ગમાણ ઓર ભીહું ગાય ને એ બાંધવાનું.
એમાં આપણી વાં એક બંધ કરવાનું રહે કંઈક એક આ પછી વીરને આપણે આમાં ખુલ્લો ખુલ્લો મેલે દઈશું, મોકરો કરીશું ઘોડીની ને બેયની. 2-3 દી કે 4 દી પછી. હા, થોડુંક એક બે કામ હે ને ફ્રી થઈ જાય પછી વાંકી બંધ કરવાનું લેવું જોઈએ. આ આપણે બેસવાનું પછી વીરની મોકરો રાખ્યો આપણે. એટલું હે મેદાન, મોટા ખાણીયા જેવું થઈ જાય. પ્લાન માર્યું કંઈક પણ આપણે જરાક બહાર લગ્નમાં જવાનું હતું તો જે આવ્યા. ઢોરને નાખ્યું બધાને થોડું થોડું નાખવાનું હાલે મગોટું. 3 વાગ્યા, 3-4 વાગ્યા, 3:30 થયા. હજી આ ગમાણી છે એટલે બાકી છે. ઘોડીની આ ભીંની ગાયની નાખ્યો. વીર આપણો હું તો ઘોડી છે આખો. વીરભાઈ આપણે સૂતો, નીંદર કરે. બે ટાણા આપણી હવારી બપોરે નાખીએ મગોટું, પછી હાંજી બધાને ગદપ નાખીએ. ઘોડીને ગદપ, પછી પછી મગોટું જોગાણ ને એવું ચડે. ઝેરી આપણે પિંજરામાં છે, થોડોક તડકો છે. આપણે બે ડ્રેગન ફ્રૂટ વાવ્યા. ડ્રેગન ફ્રૂટના જે ઝાડવા છોડ આવે એ ઝાડવું કે હા, નારિયેળી પાસે વાવ્યા પ્રાણીને. આવી રીતના બે લાકડા રાખ્યા હટાણે, પછી ખોડે દી હું ઓલી ગમા મોટા થાય એ પ્રમાણે. બે વાવ્યા, હજી તો વાવવાના છે બે. આપણી ગદપમાં હાલે પાણી. ઓલું ક્યારે તો પીએ ગયો. આ ક્યારે વાઢેલમાં એ એટલું એક રહ્યો પેલો વાટ, બાકી આખી પૂરી પેલો વાટ. આ બીજો વાટ થઈ ગયો પાછો, એ વાઢવાની એવું વારા ફેરતી હાલી રહી છે કદાચ. ને આપણે ફૂલઝાડ છે, અમારો ભાઈ છે. ઘોડીને વસેરોને ખાય. આપણે મોગોટો નાખ્યું. બીજો દી સવાર છે, 8-9 વાગ્યા, 8ક વાગ્યા. બધા ખાય.